વઢવાણ ગેબનશા પીર સર્કલ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાના ચશ્મા એકાએક ગુમ થઈ જતા મોડી રાત્રે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે આ ઘટનામાં અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ સાથે મામલો ગરમાયો હતો. ત્યારે પોલીસે તાત્કાલિક દોડી આવી પરિસ્થિતિને સમજીને CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી દીધી હતી. CCTV ચેક કરતા એક ઈસમ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસેથી ચશ્મા લઈને જતો હોવાનું CCTV ફૂટેજમાં જણાઈ આવતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. પરંતુ કોઈ અસામાજિક તત્વ દ્વારા શહેરની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે પોલીસે આ બનાવમાં તાત્કાલિક CCTV ફૂટેજના આધારે શખ્સની ઓળખ કરવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે અને ગેબનશા પીર સર્કલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. CCTV ફૂટેજની તપાસ કરતા એક ઈસમ મોઢા પર રૂમાલ બાંધીને સાંજના સમયે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસેથી શંકાસ્પદ હિલચાલ કરતો CCTV કેમેરામાં કેદ થઈ ગયો છે. ત્યારે પોલીસે આ CCTV ફૂટેજના આધારે શખ્સની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે.
આજરોજ સાંજના સમયે ગેબનશાહ સર્કલ પાસે આંબેડકર સ્ટેચ્યુ નો કોઈ અજાણ્યો ઇસમ એમના ચશ્મા ઉતારીને લઈ ગયેલ, જે બાબતે જાણવા મળતા વઢવાણ તથા સુરેન્દ્રનગર જિલ્લાના દલિત સમાજ રજૂઆત કરતા તાત્કાલિક તેમની રજૂઆત સાંભળી એફઆઈઆર દાખલ કરી ગુનો દાખલ કરેલ છે. તેમજ આરોપી સીસીટીવીમાં જોવા મળેલ છે, જેના વર્ણન ઉપરથી પાંચ ટીમો બનાવી શહેર વિસ્તારમાં આરોપીની શોધખોળ ચાલુ છે. હાલે પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. તમામ ગ્રામજનોએ ખૂબ જ સારો સહકાર આપેલ છે અને આરોપી પકડવા માટે પૂરતા પ્રયાસો.
મારું નામ મહેન્દ્રભાઈ પરમાર. ઘણા સમયથી, લગભગ 6 મહિના ઉપરથી અમે ગેબનશાહ પીર સર્કલ, જે બાબા સાહેબના સ્ટેચ્યુ આગળ જે અંધારપટ છે, એની માટે રજૂઆત કરેલી હતી કે જે બંધારણના ઘડવે એવા બાબા સાહેબ આંબેડકર જો અંધારામાં હોય તો દેશ કેવી રીતે આ બંધારણનો દિવસ ઉજવી શકે? એની માટે થઈને અમે રજૂઆત કરી હતી, લેખિતમાં રજૂઆત કરી છે. લેખિતમાં મારી પાસે ઓસીમાં નકલ પણ છે, બરાબર. તેમ છતાં આજ દિન સુધી કોઈ લાઇટ લગાવવામાં આવી નથી.
કેટલો સમય થયો?
6 મહિના ઉપરનો સમય થઈ ગયો, બરાબર. મને રજૂઆત કરવામાં આવી કે ભાઈ, હાઈમાસ ટાવરની મંજૂરી માટે છે, મંજૂરી આવી જાય પછી અમે લગાવશું, એવી ખાલી વાતો કરવા માંડી. આજે બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના કોઈ અજાણ્યા વ્યક્તિએ, બરાબર, ન્યુસન્સ વ્યક્તિએ માત્ર ને માત્ર દલિત સમાજને અપમાનિત થાય અને દલિત સમાજ જે એ પીડિત અને વ્યથિત થાય એટલે માટે થઈને પ્રી પ્લાનિંગ પોતે આવી અને બાબા સાહેબના ચશ્મા તોડી નાખવામાં આવેલ છે. અને બાબા સાહેબના ચશ્મા તોડી અને પોતે મોઢે બોકાનું બાંધી અને એ જતો રહ્યો છે. જ્યાં સુધી દલિત સમાજની માંગ એવી છે કે જ્યાં સુધી એ પકડાશે નહીં, એની ઉપર એફઆઈઆર નહીં થાય, ત્યાં સુધી દલિત સમાજ અહીંથી જશે નહીં. અને આ રજૂઆત છે એ વઢવાણ નગરપાલિકા, વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકાને અમે રજૂઆત કરી, એ પણ તાત્કાલિક હાઈમાસ ટાવર અહીંયા નખાવશે નહીં, તે ત્યાં સુધી અમે અહીંથી હટીશું નહીં, એવી અમારી માંગ છે.